નમસ્કાર મિત્રો, Kalarav Voice Of Knowledge ચેનલમાં આપ બધા મિત્રોનું સ્વાગત છે. રોટાવેટર લેવા સહાય પંચાણું હજાર રૂપિયા સુધીની સહાય. તો આ બાબતે આપણે વિગતવાર માહિતી મેળવીએ તો અનુસૂચિત જાતિ અને જનજાતિના ખેડૂતો માટે કુલ ખર્ચના સાઠ ટકા અથવા રૂપિયા પંચાણું હજાર એ બેમાંથી જે ઓછું હોય તે સહાય મળવાપાત્ર છે. આગળ જોઈએ તો સામાન્ય વર્ગના ખેડૂતો માટે કુલ ખર્ચના ચાલીસ ટકા અથવા રૂપિયા છોતેર હજાર એ બેમાંથી જે ઓછું હોય તે સહાય મળવાપાત્ર છે. સામાન્ય વર્ગના નાના સીમાંત મહિલા ખેડૂતો માટે કુલ ખર્ચના પચાસ ટકા અથવા રૂપિયા પંચાણું હજાર એ બેમાંથી જે ઓછું હોય તે સહાય મળવાપાત્ર છે. તમારે ઓનલાઈન ફોર્મ ભરવા માટે i khedut portal ઉપર જવાનું છે. આ બાબતે આપણે મોટો વિડીયો પણ બનાવેલો છે, કેટેગરી વાઇઝ કેટલી સહાય મળશે. નીચે તમે ટચ કરશો એટલે એ લાંબો વિડીયો આપણે ચેનલ ઉપર ઉપલબ્ધ છે. i khedut portal ઉપર તમારે જવાનું છે, ત્યાં લોગિન કરી લેવાનું છે. તમે પહેલી જ વખત i khedut portal ઉપર લોગિન કરતા હોય તો રજિસ્ટ્રેશન કરવું જરૂરી છે. તો આ બાબતે પણ આપણી ચેનલ ઉપર વિડીયો બનાવેલો છે. લોગિન કરી લીધા બાદ ખેતીવાડી વિભાગમાં જવાનું છે. ખેતીવાડી વિભાગમાં રોટાવેટર આ યોજનામાં હાલમાં ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ છે અને તમે વીસ સાત બે હજાર પચીસ સુધી ફોર્મ છે ભરી શકશો. અરજી કરો ત્યાં જવાનું છે. દર વખતની જેમ ફોર્મ ભરીએ છીએ એ જ રીતે ફોર્મ ભરવાનું છે. માહિતી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.